જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. ઈ જ સેટઅપમાં થેલો વધુ છે એક અષ્ટા સવારનું કોલ થયો છે એકદમ, અને લેવાની છે બસની ટિકિટ પાછી પછી જામનગરની, કારણ કે આજે આપણે જવાનું છે આપણે ભાણેજને ઘરે, એટલે બનાવીના ઘરે. એટલે આગળ આગળ વ્લોગમાં બન્યા રહેશે. સીધા આપણે મળશું ડાયરેક્ટ મારા સીન જોતા જોતા ડાયરેક્ટ જામનગર. અટાણે આવી ગયા છે અમારા બેનના ઘરે અને અમારે સ્પેશિયલ આવવું પડ્યું અમારા ભાણેજને મળવા. અમારે ક્યુટ ભાણેજ નિધિયા બેન ને દેખાડે. હટડું હટડું હટડું, હે ગટડું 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 ગટડું. સ્પેશિયલ રમાડવા આવ્યા છે એને. હા, રોકાઈ ના નસમાં હે, આજ રાત રોકાવાનું છે એટલે અમારા સરખો કરીને રમાડવે છે. અને અમારે એક મહિનો થયો સાતમ કરીને ગયા હતા તો અમને બહુ યાદ આવતી હતી, એટલે એમ થયું ચક્કર મારતા આવીએ બેનના ઘરે અને આવી ગયા અમારે. હા જો જો થોડોક અજાણ્યો લાગ્યો તો પેલા આવ્યા ને એટલે જો જો હવે એને મજા આવે છે. હા, ઘટડું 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 ઢીચક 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 ઢીચક. બ્રેક ડાન્સમાં બેહાડવાની જરૂર છે અને આ મજા બહુ આવે. જો ઘટડું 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 ગુચ ગુચ ગુચ. હવે નીચે બેસશે અહીંયા. મને ભૂનો જો મામા આવ્યો, મને એમ આવકાર આપે કે મામા કા બચું ગુનું ગુન્યું મુન્યું ગુન્યું મુન્યું ગુનું મુન્યું ગુનું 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 અમને બોનું એની જામનગરની બરાબર ઉપર બંગલા ઉપર બેહાડશે. હા હા, જો હા પાડે, હા પાડે, એમ કે વાત કરવા માંગે છે તમારે હતું, પણ એને એટલે જીભ નથી આવી, કારણ કે છ મહિનાની હજી થઈ નથી અમારી ભૂનું. હવે છ મહિનાની થઈ જશે. એનું ઉપનામ નિધિયા, ભૂનું, ભટુ, ડાવ ડીકો, ગમે મજા આવે એના નામથી બોલાવીએ. ગોલું મોલું. देखो देखो, अब सोने का समय हो चुका है। अब हमारी भांजी को सोने का समय हो चुका है। ગયા છે અમારા ભનુના મેળી ઉપર, અને જો બાજુમાં નિસાર છે એટલે આ રાડ બકરાયો ચાલુ છે, પણ આને આવો મોજ આવી ગઈ આજ. ચીક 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 ચીક. અટાણે અહીંયા જામનગરમાં વરસાદી વાતાવરણ છે, તો જો ટી શર્ટ રોંધો નહીં. જામનગરની અંદર વરસાદી વાતાવરણ છે એટલે છાંટા થોડા થોડા પડે છે, મજા બહુ આવે છે મેળી ઉપર. અમારે ભનુનો મેળી ઉપર. છો હાય હાય ગાઈસ, કેસે હો? એ મારા મામુ કો બચું હાય શા અમારા ભટુના બગીચામાં આવ્યા છીએ. આ ભટુ અમને બગીચો બતાડે છે. હા હા, મારો ભાણો ઉપાડ ઉપાડ. આ બધા જય માતા કહી દે. ચુકડો ચુકડો. अभी हम बगीचे में व्यस्त हैं। हमें बगीचा बहुत अच्छा लगता है और उसमें फूल तोड़ना भी और भी अच्छा लगता है। देखो हमने फूल की सजावट भी की है, कान पे लगाया है फूल। देखो उस तरफ आ क्यूटी बेबी, देखो। हाँ ये बात, हाँ देखो ये अभी फूल काटने का काम शुरू है। <laughs> उसे किस करना बहुत अच्छा लगता है। बूची भरन किस किस मुझे बूटी। हाँ ये गई गई बगीचे में गई लड़की। <laughs> આયો આયો હાવ આયો. ના ના દેખાઈ દે રાય.
નહીં તો
મહેમાની બનાવી છે બેને ખાસ. માં ફરસાણ છે, બે પ્રકારની ચટણી, શાક માની આપણે જે સ્પેશિયલ છે એ, ને આ ઘૂઘરા ને એ ને અમારે બનાવી. અટાણે તમને મુલાકાત કરાવું છું. મને બે ત્રણ ફેરે ભટકા, પણ અટાણે કેમેરો ખોલવાનો વેત આવ્યો.
દિવસે ટાઈમ નતો, અટાણે માન ફ્રી થયા અને હવે ખાસું અમે જમવા બેઠા થઈ.
હા હા, હવે હરખો કઈ દબાવશો કો ભૂનું.
હા.
અરે અરે નહીં દેગા ફોન, નહીં દેગા.
હમ.
બસ આવી જ રીતે વ્લોગને જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ ને બધાને હરિહર.